જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આટલા વાગ્યા 9 અને ટિફિનમાં ખબર શું બનાવ્યું મને ખબર, ચટણી હ. તો નાસ્તો કરી દીધો અમે. હું તમને બહારનું વાતાવરણ બતાવી દઉં.
બોલું કે જય માતાજી.
જો બહારનું વાતાવરણ. તો હવે અમે નાસ્તો કરીએ. હવે આટલા પાઉંભાજીની તૈયારીઓ ચાલી રહી છે અને આટલા અવનીએ બધું શાકભાજી સમારી દીધું હ. જો આ બધું કેટલા સમારી શાક
ઉપર આ
હા.
મમ્મી મમ્મી જોડે.
જો આ સમારી દીધું. જો પટ્ટા હ, બટેકા હ, ફુલાવર હ, કોબી હ, ગાજર હ, બધું સક્કરિયું હ, વટાણા, બધું મિક્સ, કોબી કીધું.
સક્કરિયું,
તો હવે અમે બનાવીએ છીએ પાવભાજી.
હજુ તો બાફા.
હવે આટલા મારા મમ્મીને ગલાઈ આવી દીધું અને આટલા કોબી સમાર અને કોથમીર સમાર, ડુંગળી બધું ભભરાવા થાય ને, બની જાય એટલે ભભરાવા થાય. અને આટલા હવની. તો હવે જો આટલા ગ્રેવી હતી નાખી દીધી. જો આ રહી ગ્રેવી. અને આટલા બધા જે શાકભાજી સમારતી હતી અવની એ બાફા મૂક્યા છે, તો બફાઈ જાય તો હું તમને બતાવું. અવની લોટ હું કરે રોટલીનો લોટ બધે. જો અને આટલામાં મમ્મી શું કરે હા?
પાણી મમ્મી આલજે. તો પાણી ભરીને આલજે.
જો આટલા બફાઈ ગયા બધા શાકભાજી મિક્સ થઈ ગઈ. પાણી ભરીને આપજે પેલીને. જો કમ્પ્લીટ બફાઈ ગયા છે અને આ બધા મસાલા અને આ ગ્રેવી. આટલા લાલ ગ્રેવી ચમ થઈ?
લાલ ટામેટા હતા.
લાલ ટામેટા હતા, થોડુંક બીટ નાખ્યું હતું એટલે.
થોડું બીટ નાખ્યું.
અને હવે આટલું કરે હતું?
વઘારી.
તેલ વઘારા. હા, એ બળ્યો. આ કુકર સાઈડમાં નાખ્યું. જો આ તેલ નાખવા.
સિંગ તેલ.
સિંગ તેલ, સિંગ તેલ.
સિંગ તેલમાં બનાવીએ.
જો પહેલાં મેં સાદું તેલ નહીં વાપરતા હતા, હવે સિંગ તેલ. અને હવે આને મિક્સ કરી દેવાનું એટલે લોટાઈ પઈ અને લોટ જેવું કરી દેવાનું હોય ને, પછી પાઉંભાજી નાખી. જો આટલામાં મમ્મીએ ગ્રેવી નાખી દીધી હતી આરે અને હવે મસાલા નાખે છે. હળદર 2 ચમચી.
થોડીક જ નાખી આપણે બાફવામાં, જો હળદર ને મીઠું બધું નાખ્યું.
થોડી. બાફવામાં હળદર ને મીઠું ને બધું નાખ્યું છે.
એટલે હવે થોડી ગ્રેવીના માપનું જ નાખવાનું.
જો હવે આને મિક્સ કરવાનું. ચમચો.
ચડવા દેવાની આવી.
હવે ચડવા દેવાનું, પછી આને ક્રશ કરી નાખવાનું.
હા, તો બી આ ચડે ને તો જેવી આપણે ક્રશ કરી દઈએ.
તો આ ચડા તો આપણે બતાવીએ. આટલા પાવભાજી બનીને તૈયાર થઈ ગઈ. જો જો હા, કોબી, ડુંગળી અને કોથમીર ભભરાઈ અને આ પાઉંભાજી અને આ લેબુ અને આ પાઉં હું તમને
અમારું મામા
રોટલી લાવી.
બતાડું છું.
ના ભાઈ, હું લેતા હું.
પેલા વાઈ બધા.
રોટલી એ બનાવીએ.
વાના બહુ બટર ના ખવાય, બેરે બેરે બહુ બટર ના ખવાય. શરીર ફૂલી જાય. બટર તો નાખ્યું ને.
લાય.
હા,
લાવજે લી, બટર નાખજે થોડુંક, કટકો ચાપજે, લેજે નાખજે.
લાય.
જો આ તા નામની બટર નાખ્યા પર આપણને. એટલે એ ફૂલડી પડી જો. બસ જો જો આ રહી બટર.
આમ ચમચીથી અંદર કરી દે એટલે ગરમ હતો બી અડધી જાય.
બટરી બટરી. એના પપ્પા, તમારે ખાવા નાખવી?
ચમચી કરું કે પાઉંથી? પાઉંથી.
પાઉંભાજી તો બટર વાળી સારી લાગે.
મસ્ત અને એક નંબર બની છે પાવભાજી. તો કોના કોના પાવભાજી ભાવે કોમેન્ટ કરજો.
જેના ભાવ.
તમને એન્ડ આપીએ તો અમારી SK vlog ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર કરજો. શુભ રાત્રિ, જય માતાજી.